મારા હાલ મોરે મોરો દેવાનો છે કીર્તિ, મોરે મોરો. તારી બેનને શોધે, તારી માનો ભોસડો મારે વેશ્યા, મોરે મોરો હાલ આવી જા. જો અમદાવાદની અંદરમાં છે, જો આ કંપની, જો તારી માનો પિક્કો મારે લાલો આ રીતે લોકેશન આપે. જો જોઈ લે, તારી બેનને શોધે વેશ્યા. નાના ચિલોડા, તારી માને શોધે કીર્તિ પટેલ. જો તારો બાપ લાલો આહિર ને તારી બેનને શોધે, પછી રાતે એક બે વાગ્યાનો શોધાવા આવતી. તારી માને શોધે, રાતે એક બે વાગ્યા પછી નો લાઈવ થતી. માં ચોદામણી ફટાફટ આવ. સીટની લાઈવ શોઈને બે કલાક થઈ. તારી માને શોધનારી, તારી બેનને શોધે, લોકેશન આપા આપ્યું તને લોકેશન અમદાવાદનું. તારી માને શોધે, ગીરમાંથી આવ્યો, તારી બેનને શોધનારી આવી જા. પછી રાતે એની માનો ભોસડો બતાવવા આવશે હારી સ્વીટની થવા કે હું આવી. અત્યારથી મોરથી કહી દઉં, તારી માનો શોધે, અડધી કલાકની અંદરમાં આવ.
હું છે?
એટલે માં ચોદામણી, તારી બેનને શોધે કીર્તિ પટેલ. આ તારો બાપ લાલો આ રીતે લોકેશન આપે. બેન સોદામણી એ આવીને અડધી કલાકની અંદરમાં લાઈવ થા, આ જગ્યાએ લાઈવ થા. તારી માને શોધે, તારી ઓરિજિનલ પટેલના ગોદાની હોય તો. તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. આ વેશ્યાથી બીવાની જરૂર નથી ભાઈ. આ એની બેનનો ભોસડો મારે કીર્તિ પટેલ છે હું ભૂથારી. હું છે એની માને શોધે, તારી માને શોધે. હાલ આવી જા, તારી માનો પિક્કો મારે કીર્તિ પટેલ.
તારી માને શોધે, બાપ બાપ જ હોય, સમજો. હજી એની માની સીટમાં ગરી ગઈ લાગે, આવી ની ગઈ ક્યાં? એની માનો સોદાવા ગયા, ક્યાં સોદાવે? તારી માને શોધે. હા, લોકેશન આપ્યું તને કીર્તિ પટેલ. પટેલના ખોદાની નથી કે તારી માને પાકિસ્તાનના અડી ગયા. તારી બેનને શોધે તારી. કઈ છે નહીં કીર્તિ પટેલમાં. કીર્તિ પટેલ જીરો છે બેન સોદામણી, જીરો. શું છે એની બેનને શોધે હતી? આવી તારી માને શોધે. નાના ચિલોડા આવ, તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. બતાવું તને તારી માને શોધે તારી શું છે ઈ. હાલ આવી જા, તારી બેનનો ભોસડો મારે કીર્તિ પટેલ. એ તું જ આવી અને રાતે તારી માને શોધે, પછી રાતે લાઈવ નો થતી કે હું અહીંયા આવી. સ્વીટની બીજાને હુવા દઈએ પછી હમે હાંજમાં આવે તો નો કોક શોધી લઈને ફરી બજારમાં. એ બેનને શોધે બે કલાક છે બેટા, લાઈવ થા તારી બેનને શોધે. હાલ હાલ તું લાઈવ થા કીર્તિ પટેલ, લાઈવ થા તારી માને શોધે. અમદાવાદમાં છું, નાના ચિલોડામાં. લોકેશન આપો, હું આવું. તારી માની સ્વીટમાં કરી ગઈ કીર્તિ પટેલ, એની માની સ્વીટમાં કરી ગઈ પાછી. તારી બેનને શોધે. બહુ ટાર્ગેટ કરવાનો શોખ છે, પૈસા પડાવવાનો. તારી માનો ભોસડો મારું, તારી સ્વીટ મારી ની કઈ છે નહીં. હું અઢારે વર્ષને કહેવા માંગુ ભાઈ, કીર્તિ પટેલ એની બેનનો ભોસડો મારે કઈ છે નહીં. સ્વીટ મારીની સોદલની. એ તું આવી જા તારી માને શોધે, તું લાઈવ થા જલ્દી હાલ. નાના ચિલોડામાં આવી જા તારી માને શોધે.
અમદાવાદ જોઈ લેવું મોરે મોરો તારી બેનને શોધે. કેતી હતી લાઈવમાં મોરે મોરો તારી માને શોધે. તારો મોરો ક્યાં ગયો? તારો મોરો ગયો ક્યાં? તારી બેનનો ભોસડો મારે તારી. કીર્તિ પટેલ તારો મોરો કાઢ તારી માની સ્વીટમાં છે. હાલ મોરે મોરો જ આવ્યો હું. તારી બેનનો ભોસડો મારું તારી સ્વીટની કા આ પાર કા ઉલે પાર. તારી બેનને શોધે. સ્વીટ મારીની શોધલની તારી માને શોધે આગતી હોય ન્યા આગજે. તારી બેનને શોધે આ ડેલ્યું નહીં બેન શોધામણી. હાલ તારો બાપ આવ્યો અમદાવાદમાં કે હું આવું, લોકેશન આપો. નાના ચિલોડામાં લાલો આહિર છે ને વિશ્વાસ સોની છે. તારી બેનનો ભોસડો મારે તારી વેશ્યા. હાલ આવી જા. ઓરિજિનલ પટેલના ગોદાની હોય કીર્તિ પટેલ તારી માનો ભોસડો મારું તારી. હાલ મોરે મોરો જ લેવાનો છે કા આ પાર કા ઉલે પાર. તને તારી બેનને શોધે બહુ શોખ છે મોરાનો, તને કોકના લોરા લેવાનો. મેં આજ રાહ જોતા હતા ભાઈ. સિંહણ સિંહણ સ્વીટની બકરી તારી બેનનો ભોસડો મારું તારી તારી માને શોધનારી. હલે કીર્તિ તને જ કહું તારી માને ચોદે રૂબરૂ આવાલ આવી જા રૂબરૂ. અમદાવાદની અંદર નાના ચિલોડામાં તારો બાપ લાલો આહિર અત્યારે આવ્યો જ તારી બેનને શોધે. ગરી ગઈ તારી માની સ્વીટમાં ભોસડીમાં. લોકેશન આપો, લોકેશન આપો, મોરે મોરો મોરે મોરો તારી બેનનો ભોસડો મારું તારી. હજી જોઈએ તારી બેનને શોધે હું હું સડે ઈ તારું. ની માને શોધનારી ની બેનને શોધું. લોકેશન લોકેશન આપો મને. આપ્યું તને લોકેશન, તારી બેનને શોધે. કોઈને બીવાની જરૂર નથી. કીર્તિ પટેલ મારો લોડો કઈ છે નહીં સ્વીટની.
પછી પાછી હું કે હવે તો અમે ગ્રુપમાં લાઈવ થઈશું. એ તારી માનો ભોસડો કીર્તિ પટેલ, તારી માનો ભોસડો અમદાવાદની અંદરમાં નાના ચિલોડા તારી બેનને ચોદે લાલો આહિર આવ્યો. હાલ તારી માનો ભોસડો મારે મોડે મોડો, કા પાર કા ઉલે પાર. તારી બેનને શોધે ગ્રુપમાં લાઈવ થાય કે મારે લડો. તારી માનો ભોસડો મારો રાંડ વેશ્યા. ના મિત્રો પાસેથી કે મને કોઈ ન્યૂઝ વાળા નથી લેતા. તારી માને શોધે તું વેશ્યા છે તો હું છે વેશ્યા? ટિકટોક સ્ટાર નહીં, વન ફાસ સોદામણી સ્ટાર કીર્તિ પટેલ. હું સોદામણી સ્ટાર. તારી બેનને શોધે અમદાવાદમાં તને લોકેશન આપ્યું લાલા આહિરે ને વિશ્વાસ સોની એ મારી આયડું આયર છે. હાલ આવી જા તારી બેનને શોધે, પછી રાતે લાઈવ નો થતી કે હું આવી સુતની સોદલની ખેલીવાસ કરશે. આપણે તો મોરથી કહી દેવું હારું ભાઈ. મિત્રો આપણે કીર્તિ પટેલના બેન સોદામણીને લોકેશન આપ્યું અમદાવાદની અંદરમાં નાના ચિલોડા લાલો આહિર ઉભો. તારી બેનને શોધે કીર્તિ પટેલ, તું જાવ રૂબરૂ ને લાઈવ થા. હો તારા હાથમાં અમે આની મોડે લાઈવ કર્યું હતું, એને અત્યારે બે ત્રણ બે અઢી કલાક જેવું થઈ ગયું. કીર્તિ પટેલ ગળી ગઈ એની માની સુઈતમાં, મોટી મોટીની માં શોધે ને ગળી ગઈ એની માની ભોસડીમાં. કા બીજાને લોડા લેવા ગઈ છે, ખંજવેર આવતી શોધાવા. બધાને કહેતો અઢારે વરણને કહેતો જાઉં ભાઈ, કીર્તિ પટેલ થી બીવાની કોઈને જરૂર નથી. કીર્તિ પટેલ કઈ છે નહીં, એની માનો ભોસડો મારે આવે નહીં. એને અત્યારે ખોબ ઊભો કરવો તો હું કે બીવડાવું પબ્લિકને. તારી માને શોધે કોઈ બી એવા નથી, તારી બેનને શોધે. તારી તારો ખોપ મારે અહીંથી જો, અહીંથી મારે અહીંથી તારી માને શોધે તારો ખોપ. હો તારી બેનને શોધે તારી. હવે એની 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 મેરે કઈ શું હવે કઈ છે જ નહીં ભોસડીની એની મેરે.
તારી બેનને શોધે. હલો મિત્રો, પછી નિરાયતે પાછા લાઈવ થઈશું. મને લાગે તો ખરા કે અડધી કલાકમાં આવી જ આવી જોઈએ કીર્તિ પટેલ. આપણે જોશું હું છે ઈ કીર્તિ પટેલ હો. હા, છે હું કીર્તિ પટેલ ભોસડીની. આપણે જોશું કીર્તિ પટેલ આવે ને તો તો એની માને ચોદે મોરે મોરો લેવો. તારી માને શોધે આવી જાય. બાપ બાપ જ હોય જો, તારી માને શોધે તારી જો. એની માનો ભોસડો આવે. હલો બધા ભાઈઓને દ્વારકાધીશ. કીર્તિ પટેલ અમદાવાદની અંદરમાં નાના ચિલોડામાં લાલો આહિર તારી રાહ જોવે. તારી માને શોધે વેલી આય, મોરે મોરો જ દેવો. તારી બેનને શોધે, બીજાને ધમકીઓ આપે ને. હાલ આવી ગયો તારો બાપે લાલો આહિર. તારી બેનને લોડો ઘાલે. તારી તારી બેનને શોધે આવી જાય બેન સોદામણી. બસ ભાઈ, એટલું જ લાવ્યા ચૂંટણીનું બેન સોદામણીનું. બધાય ભાઈઓને જય દ્વારકાધીશ. અઢારેય વરણને.